રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં? અને આજે આપણે જો સવજીભાઈ ને કલ્પેશભાઈ ને, કારણ કે ઓલા વિડીયો તમે જોયું તો હશે જ, પણ રાત રોકાણ હતા અને બધે આપણે ભાઈ બહેન બધે ચા પાણી પીવા ગયા હતા.
હા હા,
અને અત્યારે ફાઇનલી નવરા થઈ અને જાય છે આપણે માટેલ ધામ, બરાબર? હા, ખોડિયાર માતાજીના દર્શને.
ખોડિયાર માતાજીના દર્શન કરવા જાય છે.
હા, તો આ બાજુ આવ્યા હતા તો કીધું હાલો સાથે સાથે તમને ખોડિયારમાંના દર્શન કરાવું.
હા
અને કારણ કે અમારે આ બાજુ જે હોય નજીક એ વસ્તુ કઈ કે આ અહીંયા છે, બાકી તો હવે શેઠે તો આપણે બહુ પાછા જઈ ન શકીએ, કારણ કે આપણે અહીંયા ફોર વ્હીલર એ નહીં અને બીજા વાહનમાં.
હા હા. હમ. ત્યાં નજીક હોય પંદર વીસ ત્રીસ કિલોમીટર આજુબાજુમાં તો જઈએ શકીએ, બાકી તો ન જઈ શકીએ.
હા હા, તો જઈએ. હા,
કા છૂટા વાહનમાં જવું પડે.
હમ
આ તો નજીક છે ને તો હારવાર કીધું દર્શન કરતા જઈએ ખોડિયાર માતાજીના.
કરતા આવી
અમે ક્યારેય માટેલ આવ્યો નથી, હારવાર દર્શન નહીં થઈ જાય અને વિડીયો બની જાય અને સાથે સાથે તમને તે વિડીયોમાં દર્શન કરાવી દઈએ ખોડિયાર માતાજીને.
હવે. હમ દર્શન દર્શન કરાવી. તો ઉતાવળમાં જો લુગડા આપણે બદલાવા નથી રહ્યા ને કાંઈ નહીં, એમના નીકળ્યા છે યાર.
હા, કેમ કે પછી એને બાર સાડા બાર એક વાગ્યે હે ને પછી અમારે નીકળવું છે ઘર બાજુ, કેમ કે આજ ત્રીજો દિવસ છે ઘરે નીકળ્યા એને.
નીકળવું. હા, પછી ઘરે કામે હોય અને ઘરેથી ને ફોન આવતા હોય કે કેટલેક કોઈ ગયા ને શું ના, એટલે કાયો કા જઈ માટેલ, પછી આવીને પછી પાછા સવજીભાઈ ને વાંકા બસ સ્ટેન્ડ લગી મેલવા પણ જવાનું છે.
હા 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 હા.
તો ચાલો કન્ટિન્યુ રહ્યો વ્લોગમાં. તો રસ્તામાં નદી આવી તેનો થોડોક સીન લેતા જઈ, કારણ કે આપણે અહીંયા નીકળી છીએ તો ઘણી વાર મહિનામાં એકવાર નીકળવાનું જ હોય, પણ અહીંયા વિડીયો ક્યારેય નથી બનાવ્યો. તો આ છે મહાનદી, બરાબર? અને અમારે ગામ ને વાંકાનેરની બાજુમાં આવે ને એ મસુ નદી, આ મહાનદી. એટલે અમારે ગામની આજુબાજુમાં બે નદી છે, આ રહી મહાનદી ને ઓલી મસુ નદી. તો આપણે વાંકાનેર જઈને અમુક વિડીયોમાં સીન આવે એ મસુ નદી. તો નીકળ્યા હતા માટેલ જતા કે લાવો થોડો. આ છે મહાનદી, અમારા ગામથી લગભગ ચાર પાંચ કિલોમીટર દૂર છે, એટલે દૂર છે. ને અહીંયા નીકળ્યા હતા આપણે માટેલ ધામ જવા, તો રસ્તામાં નદી આવી. સવજીભાઈ ને કલ્પેશભાઈ બે મારી સાથે હતા, તો એ પણ જો અહીંયા વ્લોગ બનાવે છે નદીનો નજારાનો બધો. તો આ સવજીભાઈ વ્લોગિંગ કરે છે અને મારે મોબાઈલમાં કલ્પેશભાઈ શૂટિંગ કરે છે. હું મારા બાઇક પાસે ઊભો હતો.
અહીંયા હું ઊભો હતો અને કલ્પેશભાઈ શૂટિંગ કરે એટલે સવજીભાઈ એના વ્લોગમાં બીજી છે. અને આ સાઈડ પછી હું જોવા ગયો તો કીધું લાવો નદીનો નજારો થોડોક જોતો આવું. તો આટલું કંઈક પાણી છે અને આ નીચે બીજો બેઠો પુલથી પેલા હતો ને એવડો એ છે. અને પાણી પણ જો આટલું આટલું જાય છે, મસ્ત મજાનું તાજું તેલ જેવું. અને બાવરા જે દેખાય ને એ બધા બુડી જાય એટલું પાણી જતું હતું થોડાક દિવસ પહેલા, પણ અત્યારે તો પાણી ઘટી ગયું છે અને ધીમું ધીમું જાય છે. તો સવજીભાઈ ને કલ્પેશભાઈ કે આપણે અહીંયા થોડોક નદીનો નજારો લેવો છે, તો ઊભા રહ્યા હતા. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે માટેલ ધામ, બરાબર. અને હવે જો અહીંયા પ્રસાદીની લઈ અને પછી જઈ દર્શન કરવા. તો જોતા રહ્યો કન્ટિન્યુ. રસ્તો તો ખરાબ એટલો હતો ને કે વાત ન પૂછાય એમ થયું.
હા, અડધે લગીન સારો આવ્યો, પણ થોડેક નજીક આવ્યા ને એમ થોડોક રસ્તો ખરાબ હતો.
હા, બહુ ખરાબ હતો.
હા
આમ આટો ફરીને આવેલા હોત ને આવી તો સારું હતું. આ તો રસ્તો બહુ અતિ ખરાબ એમ, મોટરસાયકલ કોઈ રીતે હાકી એવું.
હા, હાલો હવે રાઈડ આપણે ને આથી નારિયેળ લઈ લઈએ ને માતાજીના દર્શન કરવા જાય.
જાય દર્શન. હમ ચાલો, આ રીતની જો કંઈક બજારું છે. આમાં તો એક ઠેકાણ ભૂલાઈ પડ્યા હતા, કારણ કે જાજા ટાઈમે આવ્યા હોય ને એટલે પછી બધું ફરી જાય ને, દુકાનો વધારાની કોઈ બની જેવી એવું છે.
ભૂલા પડી જાય.
ઓલા રસ્તે આવીને તો આ સાઈડ થી આવવાનું.
બરોબર.
હમ એટલે એમાં ભૂલાઈ જાય. ધાર ઉપર જ છે માતાજી ખોડલમાં.
ચાલો ફાઇનલી મિત્રો આપણે નારિયેળ ને પ્રસાદી લઈ લીધું. હાલ્યા જેવી છે.
તો ચાલો હવે મંદિર અંદર તો જો શૂટિંગ ચાલુ હશે તો કરશું, નકર પછી દર્શન કરી. આપણે જો મંદિર અંદર તો પહોંચી ગયા છે, પણ ટ્રાફિક એટલી છે ને, કારણ કે આજે રવિવાર છે ને એના હિસાબે થોડીક ટ્રાફિક વધારે છે. મેળો છે પણ છતાંય રવિવાર છે ને, અમને એમ હતું કે મેળો હિસાબે છે ત્રણે ત્રણ ટ્રાફિક ઓછી છે, પણ રવિવાર છે ને એના હિસાબે થોડીક ટ્રાફિક વધારે. જોઈ લ્યો ટ્રાફિક. માતાજીનું આ જૂનું સ્થળ છે, જો જાહેર કહીએ ને જાહેર એનું ઝાડું હતું અને અહીંયા જ માતાજી. દર્શન તો આપણે કરી લીધા, પણ અહીંયા આપણે બોલી સંભળાતું કે ન સંભળાતું કાંઈ ખબર નહીં. અને આ સાઈડ જો જોખવાનું એવું હાલે છે, કારણ કે અહીંયા માનતા અલગ અલગ કરવી, માણસો માનતા કરવા આવતા હોય અને માતાજી એમનું કામ કર્યું એટલે પછી માનતા કરવા તો આવે જ.
તો આપણે શ્રીફળ પણ વધારે લીધું છે અને હવન કરી નાખ્યું. અને પર જો ફોટો શૂટ ને એવું બધું કરાય. જોઈ સવજીભાઈ ફોટો શૂટ કરવો છે ને કોઈ ખોડલમાંનો સાત બેન નો મોટો જબર ફોટોગ્રાફિક છે, એટલે બધા અહીંયા ફોટો શૂટ કરે. અહીંયા પણ એક છે અને આગળ જે આપણે સવજીભાઈ પણ બ્લોગિંગ કરે છે અને બધા અહીંયા વિહામો લેવા બેઠા છે દર્શન કરી. આ જગ્યાએ મૂર્તિ પાસે ઘણા ફોટોશૂટ વધારે કરે. મૂર્તિ છે ને બાજુમાં ઊભા રહે અને ફોટો પાડે એટલે હાઈ ક્લાસ મજાનો ફોટો પણ મોટા અક્ષરે જાગતી જોગમાયા એવું લખેલું છે. આ શ્રી ખોડિયાર આ સાઈડ લખેલું. અહીંયા બધા માણસો જે આવ્યા હોય ને એ વિહામો ખાય ને કોઈ અહીંયા બધી ફોટોશૂટ કરતા ને એવું બધું છે. આપણે દર્શન કરી અને ઘરે આવ્યા હતા હાથ પગ ધોવા. નાવું નહીં ને સવજીભાઈ?
ના ના ના, શું
હાથ પગ ધોઈ લઈ અને પછી ધરો માટેલ ધરો. ઝીણા ઝીણા નકરા જ માછલા હે.
મોટા ને ઝીણા બધા છે.
હમ દુનિયાના આવે છે,
હમ હા,
કારણ કે અહીંયા પાણી કાયમીની માટે ભર્યું હોય ને એટલે.
સારું.
અને બધા જો હાથ પગ ધોવે છે, પગથિયે રહી અને
અંદર ન જોવાય.
તો આપણે તારે પણ હાથ પગ ધોઈને જ્યાં વગર હતી પણ એનો આપણે સીન કઈ લેતા ભૂલી ગયા. અને હવે જાય છે મોટરસાયકલ બાજુ.
જો સવજીભાઈ મૂકવા જાય છે મારા પપ્પા મોટરસાયકલ લઈને, પછી મૂકે બસ સ્ટેશને.
બસમાં બેહારી આવું એટલે વયા જાય ને, નક્કા મોટરસાયકલ લઈને બેલી આવું તો
હા, મોટરસાયકલ લઈને.
ત્રણ કલાક.
હા હો,
હાલો અશ્વિનભાઈ,
મૂકી આવો બસ સ્ટેશન એટલે વયા જાય બોટાદ. પરમદી આયા તા તો આજે જાય છે. મેરો એવું બધું કર્યું.
હાલ હશે ને હમણાં આવું હો.
હાલો તો
બે હમણાં આવું.
એટલે તમે બે હું મેકતા આવો.
હા એમ મારે
હે, અમારે સિંગલ બોડી ની ત્રણેય કોપી કોપી દઈ દે.
<laughs>
હાથમાં ના આવે, બ્રેક ન લાગે. બોટાદ છેટ જઈ વહી જાય ગાડી ઘડીક વાર.
હાલો ડાયરો, હવે એને અમે નીકળી જાય છે, રજા લઈ.
રામે રામ. હાલો હું જાઉં સવજીભાઈ ની.
હા, અમે નરસિંહભાઈ લેતા જઈએ.
તમારે નથી જાવું.
હાલો એના વિડીયો આવી.
હા, નરસિંહભાઈ ને આઈડી લેતા જઈએ.
હવે વાંચમાં ભેગા થાય Narshi Bhai ને.
એ હા.
વાગ્યા હવા ત્રણ ને મહેમાનને તો મેલી ગયો. મહેમાનને તો બધા ઓળખતા જ, તમે ઓળખો જ છો બરાબર, એટલે મહેમાન જ કહેવાય ને આપણે તો. મહેમાનને મેલી આવ્યો અને મેલીને પેલા કે બોટાદની ડાયરેક્ટ કે બસ મળે, પણ બસનું સેટિંગ ન થયું. પછી રેલવેમાં એવું જ થતું હતું, ટ્રેનમાં. તો પછી ચોટીલા હાઈવેથી ને ચોટીલા લગીને આ વાહનમાં બેસાડ્યા અને અહીંયાથી હવે પાછું બીજું વાહન ગોતશે. તો એ રીતનું સેટિંગ કર્યું અને અત્યારે વાહનમાં બેહાડીને આવ્યો અને પહોંચી ગયો ઘરે. અને અશ્વિનભાઈ બેઠા છે.
હા, એક મહેમાન વિધા હવે.
એક મહેમાન હોય
મેળામાં જવું પણ રિહાણો પણ લઈ ન જતું મને મેળો.
મેડમ કોણ લઈ જાય હવે? આપણે તો હરખું આવશે તો આપણે લઈ જઈશું, બીજું
હા
બરોબર.
હા,
તો સારું હાલો, આ વ્લોગ અહીંયા પૂરો કરવાનો થાય, કારણ કે બહુ અકાયલું હવાનું ચાલુ જ છે એટલે ના તો થાકી એવા રહ્યા. અને જવાનું હમણાં મેળે જવાનું છે, તો એ બધી તૈયારી કરવી જોઈશે, વિડીયોનું એડિટિંગ કરવાનું છે. અને કાંઈ વાંધો નહીં, તો હાલો મળી નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો.
એ માતા.